કયા એવા કલેક્શન રાખીએ જેનાથી કસ્ટમરની અવર જવર થતી રહી એન્ડ એવા કયા કલેક્શન્સ રાખીએ જેનાથી કસ્ટમર એટ્રેક્ટ પણ થાય અને તરત જ કે કોલેજ જતી છોકરીઓ એમને આજના સમયમાં ગરમીની સિઝનમાં આ ટાઈપના કાપડ જોતા હોય છે, જે કોટન રિયોન મિક્સ પણ મળશે. એકસો સાહીઠ રૂપિયાથી ટુ પીસના કલેક્શન શરૂ થઈ રહ્યા છે. હવે તમે વિચારતા હશો કે આટલું સસ્તું શા માટે છે? તો આનો કલર તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એન્ડ ડિસન્ટ લાગી રહ્યો છે અને આની અંદર આપણી પાસે ઘણા બધા કલર ઓપ્શન, પ્રિન્ટ ઓપ્શન છે. તો બધાથી મેઇન મહત્વપૂર્ણ જે વાત હોય છે, જે હેવી ક્વોલિટીના કાપડ હોય છે ને એની અંદર સ્ટિચિંગથી લઈને બધું જ તમને પ્રોપર મળે છે. તો આમાં તમે જોઈ શકો છો, લીવા અપ્રુવલનું જે કાપડ હોય છે એ માર્કેટમાં બહુ મોંઘી રેન્જમાં વેચાઈ રહ્યું છે ને આ જ કલેક્શન્સ તમને મળશે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર, જેની અંદર બાપારે આ ગરમી તો આજે જીવ લઈ લેવાની છે, એટલી ભયાનક ગરમી પડી રહી છે ગુજરાતની અંદર. અને દર્શકો, તમને જણાવી દઉં, આ ગરમીની સિઝનમાં જો તમારી પણ કપડાની દુકાન છે અને તમારી કપડાની દુકાનમાં તમે વિચારી રહ્યા છો કે આ સમર સિઝનમાં અમે કયા એવા કલેક્શન રાખીએ જેનાથી કસ્ટમરની અવર જવર થતી રહી એન્ડ એવા કયા કલેક્શન્સ રાખીએ જેનાથી કસ્ટમર એટ્રેક્ટ પણ થાય અને તરત જ એક જ નજરમાં લઈ લે, તો એવા કલેક્શન આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ. તો દર્શકો, આજે હું તમને લઈને આવી ગઈ છું અજીત ઝોનના કુર્તી કાઉન્ટરમાં, જ્યાં આજે આપણે જોશું આ ટાઈપના કુર્તા સેટ. તમે જોયું હશે સમર સિઝનમાં મોટા ભાગે છે ને આ ટાઈપના લાઇટ કલર્સ વધારે ચાલતા હોય અને એની અંદર વ્હાઇટ કલર કન્ફર્મ એડ હોય ને હોય. જો આવા સમયમાં છે ને બ્લેક કલર નહીં ચાલે, એટલે કે જેટલા પણ ડાર્ક કલર્સ હોય છે એ નથી ચાલતા, જેટલા પણ હોય છે લાઇટ કલર ચાલે છે. હવે જે ઓફિસ જતી, સ્કૂલ જતી જે છોકરીઓ હોય છે કે કોલેજ જતી છોકરીઓ, એમને આજના સમયમાં ગરમીની સિઝનમાં આ ટાઈપના કાપડ જોતા હોય છે, જે કોટન રિયોન મિક્સ પણ મળશે. ઓનલી કોટન જોતા, ઓનલી રેયોન જોતા હોય તો હેવી ક્વોલિટી, ભારેમાંની ક્વોલિટીવાળા કલેક્શન મળી જશે. તો આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ ટુ પીસના કલેક્શન, એટલે કે કુર્તી વિથ બોટમ. એમ જોવા જઈએ ને તો આપણા ત્યાં એકસો સાહીઠ રૂપિયાથી ટુ પીસના કલેક્શન શરૂ થઈ રહ્યા છે. હવે તમે વિચારતા હશો કે આટલું સસ્તું શા માટે છે? કારણ કે તમે જોઈ શકો છો એક જ જગ્યાએ આટલા બધા અલગ અલગ ટાઈપના પેટર્ન્સના કુર્તા સેટ આપણે રાખેલા છે, જેની અંદર તમને બધી ટાઈપની પેટર્ન મળી જશે, કારણ કે આ પોતે અમે મેન્યુફેક્ચરિંગ કરી રહ્યા છે. તો આજના જે ફર્સ્ટ કલેક્શન છે એની જે રેન્જ છે અલગ રહેશે, એકસો સાહીઠમાં નથી આવતી દર્શકો. તો આ જે રહેશે ભારીમાંનું કાપડ રહેશે, જે અજીત ઝોનના ટેગ સાથે તમને મળી જશે. તો ફર્સ્ટ આર્ટિકલ જે હું તમારી સાથે શેર કરીશ એ હાફ શોલ્ડર છે, એટલે કે સ્લીવલેસ પેટર્નમાં તમને આ આર્ટિકલ મળી જશે. અંદરની તરફમાં આપણે ઓલરેડી સ્લીવ્સ પણ આપી છે, તો જે ગ્રાહકને સ્લીવ્સ વાળું પહેરવું એ સ્લીવ્સ વાળું પણ પહેરી શકે છે. તો આનો કલર તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એન્ડ ડિસન્ટ લાગી રહ્યો છે અને આની અંદર આપણી પાસે ઘણા બધા કલર ઓપ્શન, પ્રિન્ટ ઓપ્શન છે.
સાઇઝની વાત કરીશ, સાઇઝ આપણે આની અંદર એમથી લઈને ડબલ એક્સેલ બનાવીએ છીએ. તો તમને જો બિગ સાઇઝ જોતી હોય તો આપણે બિગ સાઇઝ પણ બનાવીએ છીએ, તો તમને બિગ સાઇઝનો ઓર્ડર આપવો પડશે તો આપણે તમને બિગ સાઇઝ પણ આપી દઈશું. હવે બધાથી મેઇન મહત્વપૂર્ણ જે વાત હોય છે, જે હેવી ક્વોલિટીના કાપડ હોય છે ને એની અંદર સ્ટિચિંગથી લઈને બધું જ તમને પ્રોપર મળે છે. આની સ્ટિચિંગ ને બટન્સ કોન્સેપ્ટ તમે જોઈ શકો છો ને બધાથી જે મેઇન હોય છે ને બોટમની અંદર આ વસ્તુ, આના લીધે મહિલાઓ જે હોય છે ને એ કમ્ફર્ટેબલ ફીલ કરે છે. આ વસ્તુ જે હોય છે ને જેનાથી નીચેનો જે પાર્ટ હોય છે બોટમને ફાટતો નથી, તો વધારે કરીને મોસ્ટ ઓફલી મહિલા આ વસ્તુ જે જોઈ છે એ તરત ને તરત પરચેસ કરી લે છે. તો દર્શકો, જો તમારી દુકાન છે ને તો તમે આ ટાઈપના ગેરંટીવાળા પ્રોડક્ટ રાખશો ને તો કોઈ દિવસ તમારો માલ રિટર્ન નહીં આવશે, કસ્ટમર તૂટશે નહીં ને વારી ઘડી કસ્ટમર આવા જ કલરની ડિમાન્ડ કરશે અને આવા જ પેટર્નની ડિમાન્ડ કરશે. તો ફ્લાવર પેટર્નમાં આજે હું તમને જે કલેક્શન બતાવવા જઈ રહી હતી એ કલેક્શન તમે જોઈ લીધું છે હાફ સ્લીવ્સની અંદર. હવે જે કલેક્શન બતાવવા જઈ રહી છું એ છે થ્રી ફોર સ્લીવ, જે મેં જાતે વિયર કરી છે. તો એમ સાઇઝનો પીસ છે, બહુ જ સરસ કલર છે, યલો એન્ડ વ્હાઇટ કલર, જે મોટા મોટા ફ્લાવર પેટર્નમાં બનાવેલો છે. અહીંયા નેક પેટર્ન તમને આ ટાઈપની ફેન્સી મળી જશે અને બધાના મટીરિયલ અલગ અલગ રહેશે, તો બધાની રેન્જ પણ અલગ અલગ રહેવાની છે. તો સ્ક્રીન ઉપર તમને નંબર મળી જશે, ત્યાં તમારે આના સ્ક્રીનશોટ પાડીને મોકલવાના રહેશે, જેથી તમને આની પ્રાઇસ કેટલોગની જાણકારી મળી રહેશે. હવે આ જે બે પીસ બતાવ્યા એની અંદર આપણી પાસે રેડ કલર પણ અવેલેબલ છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે જે પેટર્ન ચેન્જ થશે એ ચેન્જ થઈ રહી છે કાપડ અને નેક પેટર્નની. તો આમાં તમે જોઈ શકો છો લીવા અપ્રુવલનું જે કાપડ હોય છે એ માર્કેટમાં બહુ મોંઘી રેન્જમાં વેચાઈ રહ્યું છે ને આ જ કલેક્શન્સ તમને મળશે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર, જેની અંદર બોટમમાં પણ તમને ફૂલ ઓફ પ્રિન્ટ મળી જશે. માર્કેટમાં સાડી આઠસો, આઠસો, નવસો રૂપિયા સુધી પણ તમે આ કલેક્શન વેચી શકો છો. જો તમારે એક ફેમિલી શોરૂમ છે, એક મોલની અંદર દુકાન છે, કાં તો તમે ઘરેથી વ્યવસાય કરી રહ્યા છો, તો તમે તમારા હિસાબે માર્જિન અંદર સેટ કરી શકો છો. બાકી કલેક્શનની કોઈ કમી નથી, ભરપૂર માત્રામાં ajitzone તમારી માટે લઈને આવ્યા છે સમર સ્પેશિયલ કલેક્શન. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવવાનું ભૂલતા નહીં, અને આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ તમારે કમેન્ટ કરવાનું રહેશે. તો ચાલો દર્શકો, હું મળીશ નવા કલેક્શન સાથે, ત્યાર સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.